નમસ્કાર મિત્રો, પાલક માતા પિતા યોજના બે હજાર ચોવીસ અંતર્ગત છત્રીસ હજારની સહાય દર વર્ષે સરકારશ્રી દ્વારા બાળકોના ઉછેર માટે આપવામાં આવે છે. તો આજના વિડીયોમાં આ યોજના વિશે સંપૂર્ણ ચર્ચા કરીશું કે સહાયનો લાભ કોને મળશે, કેવી રીતે અરજી કરવાની રહેશે, ડોક્યુમેન્ટ શું શું જોશે, આ યોજનાની પાત્રતા શું રહેલી છે, તેમજ ઓનલાઈન ઓફલાઈન ફોર્મ કેવી રીતે ભરવું, સંપૂર્ણ વિગતવાર ચર્ચા આજના વિડીયોમાં અમે આપને જણાવવાના છે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરી કે પાલક માતા પિતા યોજના માટેની પાત્રતા શું રહેલી છે. તો કે ગુજરાતમાં વસતા જીરો તો અઢાર વર્ષના તમામ અનાથ બાળકોને આ યોજનાનો લાભ મળી શકશે. જેમના માતા પિતા બંને હયાત નથી તેવા બાળકોને આ યોજનાનો લાભ મળી શકશે. તેમજ જો પિતાનું અવસાન થવાની સાથે માતાએ પુનર્લગ્ન કરેલ હોય તેવા નિરાધાર અનાથ બાળકોને સાર સંભાળ નજીકના સગા સંબંધીઓ કરતા હોય તેવા બાળકોને પણ આ યોજનાનો લાભ મળી શકશે. તો આ રહી આમની પાત્રતા. ત્યારબાદ વાત કરીએ કે પાલક માતા પિતા યોજના બે હજાર ચોવીસ અંતર્ગત કેટલી સહાય મળશે. તો કે પાલક માતા પિતા યોજના હેઠળ ઓનલાઈન અરજી કર્યા બાદ સહાય આપવામાં આવશે, જેમાં અનાથ બાળકોને દર મહિને રૂપિયા ત્રણ હજારની સહાય મળશે. આવા બાળકોની સાર સંભાળ રાખતા નજીકના સગાઓને ડીબીટી દ્વારા ચૂકવવામાં આવશે. તો આટલી સહાય દર મહિને આપવામાં આવશે. આમ કુલ મળીને છત્રીસ હજાર જેટલી સહાય અનાથ બાળકોને આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે પાલક માતા પિતા યોજના બે હજાર ચોવીસ અંતર્ગત જરૂરી ડોક્યુમેન્ટ શું શું હોવા જોઈએ આમાં અરજી કરવા માટે. તો બાળકનો જન્મનો દાખલો અથવા તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી, બાળકના માતા પિતાના મરણના દાખલાની પ્રમાણિત નકલ બિડાણ કરવાનું રહેશે. તેમજ જો બાળકના પિતા મરણ પામેલ હોય અને માતાએ પુનઃલગ્ન કરેલ હોય તેવા કિસ્સામાં માતાનો પુનઃલગ્ન કરેલ હોય તેવું સોગંદનામું, લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, તલાટી કમ મંત્રીનો દાખલો પૈકી કોઈપણ એક દસ્તાવેજની જરૂર પડશે. તેમજ માતાએ પુનઃલગ્ન કરેલો છે તેઓનો પુરાવો, આવકના દાખલાની નકલ એટલે કે ઇન્કમ સર્ટિફિકેટ, તેમજ બાળકની શિષ્યવૃત્તિનું બેંક એકાઉન્ટની પાસબુક, બાળક અને પાલક માતા પિતા સંયુક્ત બેંક ખાતાની પાસબુકની પ્રમાણિત નકલ, બાળકના આધાર કાર્ડની નકલ, બાળકના માતા પિતાના રેશન કાર્ડની નકલ, તેમજ બાળક હાલમાં જે ધોરણમાં અભ્યાસ કરતો હોય તેના પ્રમાણપત્રની નકલ અને પાલક માતા પિતાના આધાર કાર્ડની નકલ, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તેમજ જો અરજદાર ગ્રામ્ય વિસ્તારમાંથી આવતો હોય તો તેમની સત્યાવીસ હજારથી વધારે આવક મર્યાદા ન હોવી જોઈએ અને શહેરી વિસ્તારમાંથી આવતો હોય તો તેમની છત્રીસ હજારથી વધારે આવક મર્યાદા ન હોવી જોઈએ. હવે ત્યારબાદ વાત કરીએ કે આ યોજનાનું અમલીકરણ કોણ કરે છે? તો કે ગુજરાત રાજ્ય કક્ષાએ નિયામક સમાજ સુરક્ષા દ્વારા આ યોજનાનું અમલીકરણ થાય છે, પરંતુ જિલ્લા કક્ષાએ જિલ્લા બાળ સુરક્ષા એકમ હેઠળ કામગીરી થાય છે, જે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી કચેરીએ હેઠળ આવેલી છે. પાલક માતા પિતા યોજના ડિટેલને ધ્યાનમાં લઈને સહાય મંજૂર કરવાની પ્રક્રિયા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની અધ્યક્ષસ્થાને થાય છે, જે માટે Sponsorship and Foster Care Approval સમિતિ એટલે કે એસએફસીએએસ દ્વારા મંજૂર નામંજૂર કરવામાં છે. સરકારશ્રી દ્વારા નક્કી કરેલી નિયમો અનુસાર પાત્ર ધરાવતા બાળકોને માતા પિતા પાલક યોજના ઇન ગુજરાતીનો લાભ આપવામાં આવશે. હવે છેલ્લે વાત કરી કે પાલક માતા પિતા યોજના બે હજાર ચોવીસ અંતર્ગત અરજી ક્યાંથી કરવાની રહેશે? તો મિત્રો, તમે બે સાઇટથી અરજી કરી શકશો. એક તો ઓનલાઈન મેથડ તેમજ ઓફલાઈન મેથડ, આ બંનેમાંથી કોઈ પણ એક જગ્યાએ તમે અરજી કરી શકશો. આ યોજના ડાયરેક્ટર સોશિયલ ડિફેન્સ એટલે કે નિયામક સમાજ સુરક્ષા દ્વારા ચાલે છે. આ યોજનાનો લાભ લેવા માટે તમે આ કચેરી ખાતે અરજી કરવાની રહેશે. વધુમાં ઓનલાઈન પણ એપ્લિકેશન છે, જેમનું નામ છે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ. રજિસ્ટ્રેશન પર જઈને પણ તમે અરજી કરી શકશો. તેમજ મિત્રો, જે આપની ડિસ્પ્લેની સામે જે ફોર્મ દેખાય છે તે ફોર્મ ઓફલાઈન જો તમારે ભરવાનું હોય તો તે સમાજ કલ્યાણ ઓફિસે તમે આ ફોર્મ ભરી, માગેલા ડોક્યુમેન્ટ જોડી અને તમે સમાજ કલ્યાણની ઓફિસે સબમિટ કરી શકશો. તેમજ ઓનલાઈન તમારે જો ફોર્મ ભરવું હોય તો ઓનલાઈન પણ તમે આ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર વેબસાઇટ ઉપર જઈ અને તમે અરજી કરી શકશો.